નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત પર આવનારી ચાર કલાક ખૂબ જ ભારે ખતરો, ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે તો ગુજરાતના આ ભાગો વરસાદમાં થશે સંપૂર્ણ રીતે સાફ. એક તારીખથી રેશન કાર્ડને લઈને મોટો નિર્ણય, જૂની નોટના બદલામાં મળશે હવે પંદર લાખ રૂપિયા. તો ગુટખા તમાકુ પર સરકારનો મોટો પ્રતિબંધ. સરકાર તરફથી હવે મફત સાયકલ યોજના શરૂ અને હવે તમે પણ કરો જલસા, પંદર હજાર રૂપિયાની સહાય સરકાર ચૂકવશે. કૃષિ મંત્રીની ખેડૂતો સાથે સીધી વાત તથા દેશી ગાય ખરીદવા સરકાર ચૂકવશે સહાય અને રેલવેની તત્કાલ ટિકિટના નિર્ણય પર મોટો ફેરફાર. તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત પર આવનારા ચાર કલાક ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાત પર મિત્રો આવનારા ચાર કલાક દરમિયાન ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે તો તમામે તમામ મિત્રો અત્યારે ઘરમાં રહે તેવી આગાહી સરકાર દ્વારા કરવામાં આવી છે. તો બીજી બાજુ વાત કરીએ તો સુરત સહિતના જિલ્લાઓમાં અત્યારે વરસાદે જોરદાર બેટિંગ કરી છે અને અને સરકાર દ્વારા અત્યારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે અને આગામી સાત દિવસ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગુજરાત પર જોવા મળશે અને ગુજરાત પર આવનારા સાત કલાક ખૂબ જ ભારે છે. ગુજરાતના ઘણા વિસ્તારો તો અત્યારે સંપૂર્ણ રીતે જળબંબાકાર કરી દીધા છે. ખાસ કરીને તેમાં પણ વાત કરીએ તો સુરત જિલ્લામાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. તેવામાં આગામી સાત દિવસ હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી અને તમામ મિત્રોને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પોતાના ઘરમાં રહેવા માટેની આગાહી વ્યક્ત કરી છે. મેઘરાજા અત્યારે દક્ષિણ ગુજરાતને સંપૂર્ણ રીતે ધમરોળી નાખ્યું છે અને ગુજરાતમાં અત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે, જેને કારણે અત્યારે રસ્તાઓ ઉપર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને ટુ વ્હીલર અને કાર સહિતના વાહનો પાણીમાં ડૂબી ગયા છે. તો બીજી તરફ વાપી, બારડોલી, વ્યારામાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડતા અત્યારે સંપૂર્ણ વિસ્તાર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાતના આટલા જિલ્લાઓ વરસાદમાં થશે સંપૂર્ણ રીતે સાફ. અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને ગુજરાતમાં અત્યારે વરસાદનો હવે ફરી એકવાર ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. પ્રથમ બે રાઉન્ડમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તો વરસાદે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને સુરત, વાપી અને વલસાડ જિલ્લામાં મેઘરાજા જોરદાર રીતે વરસ્યા છે. ત્યારબાદ હવે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તેમાં ખાસ કરીને આટલા જિલ્લાઓ વરસાદમાં સંપૂર્ણ રીતે સાફ થશે તેવી પણ આગાહી અત્યારે સામે આવી છે. રાજ્યભરમાં અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાદળાઓનો દબદબો જોવા મળ્યો છે અને દોઢ કિલોમીટર જેટલા વાદળાઓ આવનારા ચારથી પાંચ કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે ધમાકેદાર બેટિંગ કરવાના છે. પછી ખેડૂતોને પણ હવે અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે, તેઓને પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ થયો છે, કારણ કે સતત કેટલા દિવસથી વરસાદ પડ્યા બાદ હવે બે થી ત્રણ દિવસ તેઓ પણ અત્યારે ધૂપ એટલે કે તડકાની રાહ જોઈને બેઠા હતા, પરંતુ ફરી એકવાર વરસાદની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આ વખતે રાજકોટ, અમરેલી, પોરબંદર, જુનાગઢ અને ભાવનગરમાં વરસાદ રાજાએ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, આવનારી એક જુલાઈથી આ વ્યક્તિઓના રાશન કાર્ડ થઈ જશે બંધ. સરકાર દ્વારા દેશના તમામ લોકોને ફ્રીમાં બિલકુલ નિઃશુલ્ક એટલે કે સાવ મફતના ભાવે સરકાર દ્વારા ગરીબ વ્યક્તિઓને ઘઉં, ચોખા, દાળ, તેલ, મીઠું અને તમામ પ્રકારનું રાશન સરકાર દ્વારા દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દર મહિને વિનામૂલ્યે આપવામાં આવે છે. અને હવે સરકાર દ્વારા એક તારીખના રોજ રાશન કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવી રહ્યો છે. અને જો તમે પણ હજુ સુધી તમારા રેશન કાર્ડમાં કેવાયસી કરાવ્યું નથી તો મિત્રો તમારું આ કામ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં કરાવવું ખૂબ જ જરૂરી છે. એટલે કે હવે તમારી પાસે માત્ર બે દિવસ બચ્યા છે, કારણ કે આ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ હવે ત્રીસ તારીખ જુલાઈ છે. જો તમે આ સમય સુધીમાં પણ આ કામ તમારું રેશન કાર્ડનું નહીં કરાવો તો હવે સરકાર દ્વારા જે તમને ફ્રીમાં રાશન આપવામાં આવે છે તે મફતનું રાશન સરકાર હવે બંધ કરી દેશે. તેથી આ સભ્યોનું નામ રેશન કાર્ડમાંથી પણ નીકળી જશે અને તેમનું રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું સરકારે હવે ફરજિયાત કરી દીધું છે. આથી આવનારા સમયમાં જો તમારે પણ તમારો ફ્રી રાશનનો જથ્થો જાળવી રાખવો છે તો હવે સરકાર દ્વારા તમારી નજદીકની રેશન કાર્ડની દુકાને તમારે ફરજિયાતમાં ફરજિયાત ઈ કેવાયસી કરાવવું સરકારે આવશ્યક કરી દીધું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, જૂની નોટના બદલામાં હવે તમે પણ કમાઈ શકો છો પંદર લાખ રૂપિયા. મિત્રો, તમે પણ જૂના સિક્કા નોટો વિશે સાંભળ્યું હશે કે તેના બદલામાં લોકો લાખો કે લાખો રૂપિયા મેળવી શકે છે. ખરેખર ઘણા લોકો આવા સિક્કા અને નોટ એકઠા કરવાના શોખીન હોય છે. તેમની પાસે આવી દુર્લભ વસ્તુઓનો સંગ્રહ પણ રહેલો હોય છે અને તે તેના માટે તમને લાખો રૂપિયા પણ ખર્ચવા માટે તૈયાર થઈ જાય છે. એટલે કે હવે જો તમારી પાસે પણ પુરાના જમાનાનો એટલે કે જૂના જમાનાનો સિક્કાઓ અને નોટો રહેલા છે તો તમે પણ તેને વેચીને તેના બદલામાં લાખો રૂપિયા મેળવી શકો છો. આ માટે તમને હવે એવો પ્રશ્ન થતો હશે કે આવા આપણે આ જૂની નોટો કઈ જગ્યાએ વેચવી? એના માટે ઈબે, ઓલેક્સ અને ઇન્ડિયા માર્ટ જેવી વગેરે વેબસાઇટો છે. તમે પણ આ તમારા જૂના સિક્કાને નોટો આ વેબસાઇટ ઉપર તમે અત્યારે વેચાણ કરવા માટે મૂકી શકો છો ને ત્યારબાદ જે પણ વ્યક્તિને તેના પર ઇન્ટરેસ્ટ હશે તે તમને તે જૂના નોટ અને સિક્કાના બદલામાં તમને લાખો રૂપિયા આપી શકે છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ગુટખા તમાકુ ઉપર સરકારનો અત્યારે મોટો પ્રતિબંધ. ગુજરાત સરકાર દ્વારા અત્યારે નાગરિકોના હિતમાં એક બાદ એક મોટા ફેસલાઓ લેવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગુટખા તેમજ તમાકુ અથવા તો નિકોટિન યુક્ત એટલે કે જેમાં તમાકુ મિશ્રિત હોય તેવા તમામ પ્રકારના પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર હાલથી જ અત્યારે મોટો પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં ગુજરાત સરકાર દ્વારા તમાકુ ગુટખાના પ્રતિબંધ પર અત્યારે મોટો પ્રતિબંધ લગાવવામાં આવ્યો. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્યને વધુ સુદૃઢ બને અને તેના માટે પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સરકારે લાગુ કર્યો હતો, પરંતુ તેને વધુ એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. હવે આવનારા સમયમાં કોઈ પણ વ્યક્તિ ગુટખા તમાકુનું વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે સરકાર દ્વારા કડક કાર્યવાહીની જોગવાઈ હોવા છતાં પણ લોકોને તેનો ડર હતો નહીં. આથી હવે સરકાર હવે તેના વિરુદ્ધ હવે દંડનીય કાર્યવાહી પણ કરી શકે છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ગુજરાત સરકારની મફત સાયકલ યોજના વિશે જાણો મિત્રો. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે ફ્રી સાયકલ યોજના વર્ષ બે હજાર પચીસની શરૂઆત સરકાર દ્વારા કરવામાં આવી છે. સરકાર દ્વારા આ યોજનાનો મુખ્ય હેતુ જે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આવવા જવા માટે મુશ્કેલીઓ પડતી હતી તેના નિવારણ માટે સરકાર દ્વારા ફ્રી સાયકલ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના થકી શાળાએ પહોંચવામાં વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ નહીં પડે અને આ યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને જ માત્ર મળશે અને તેમાં પણ ધોરણ નવથી ધોરણ બાર દરમિયાન અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ યોજના થકી સાયકલ મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હવે તમામ મિત્રો કરો જલસા, પંદર હજાર રૂપિયાની સહાય સરકાર ચૂકવશે. સરકાર દ્વારા અત્યારે દેશના નાગરિકો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેનો અત્યારે ગુજરાતના તમામ લોકો ઉપયોગ લઈ રહ્યા છે. તેવી સરકાર દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે અને આજે આ યોજનાઓ દ્વારા શહેરથી લઈને ગરીબ વર્ગ સુધી અને તમામ નાના પ્રકારના લોકો પણ આ યોજનાનો લાભ મેળવે છે. આ સ્થિતિમાં જો તમે પણ કોઈ પણ પ્રકારની યોજના માટે પાત્ર છો તો તમે પણ આ યોજનાની અરજી કરી શકો છો અને તેનો સીધો લાભ સરકાર પાસેથી મેળવી શકો છો.
સરકાર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા દેશના ગરીબ અને પછાત વર્ગના તમામ નાના મોટા પ્રકારના તમામ વર્ગો માટે સરકાર દ્વારા વિશ્વકર્મા યોજના ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા આ યોજના થકી પંદર હજાર રૂપિયાની સહાય ટૂલકીટ ખરીદવા માટે આપવામાં આવે છે. આ યોજનામાં કોઈ પણ પ્રકારનો નાનો મોટો પ્રકારનો બિઝનેસ કરનાર એટલે કે ધંધો કરનાર વ્યક્તિને પંદર હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા વિનામૂલ્યે ચૂકવવામાં આવે છે. જે પણ વ્યક્તિ સરકારી યોજનાનો લાભ મેળવવા માંગે છે તેઓએ પોતાનું આધાર કાર્ડ અત્યારે નજદીકની સરકારી હોસ્પિટલમાં જમા કરીને આ યોજનાનો લાભ મેળવી શકે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, કૃષિ મંત્રીની ખેડૂતો સાથે સીધી વાતચીત. લેબ ટુ લેન્ડ એટલે કે વૈજ્ઞાનિકો ખેડૂતો સુધી ઝડપથી માહિતી પહોંચાડે તે માટે મોડર્ન એગ્રીકલ્ચર ચોપાલ ઓક્ટોબરથી શરૂ કરવામાં આવી રહ્યું છે, જેમાં દર મહિને વૈજ્ઞાનિકો ખેડૂતોને આધુનિક સંશોધન તેમજ ખેડૂતોને ટેકનિકલ વિશે માહિતી આપશે. આથી ખેડૂતો પણ પોતાની પેદાશોને સારી રીતે ઉછેરવા માટે મદદ મળશે. આ પ્રસારણ દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો પર કરવામાં આવશે, જેથી દરેક ખેડૂતો તેનો લાભ લઈ શકે. આધુનિક કૃષિ પેદાશો માટે પ્રચાર કરવામાં આવશે. કૃષિ મંત્રીએ કહ્યું કે ખેડૂતો માટે કોલ સેન્ટર પણ શરૂ કરવામાં આવશે, જેથી તેઓ પોતાનું નિરીક્ષણ કરી શકે, જેમાં ખેડૂતો યોજનાનો લાભ મેળવવા માટે માહિતી લેવામાં આવશે. આ યોજના રાજ્યના પણ તમામ વ્યક્તિઓ તેનો લાભ મેળવી શકશે. ત્યારબાદના મોટા સમાચાર, દેશી ગાયની ખરીદી પર સરકાર ચૂકવશે સહાય. ગુજરાત સરકાર દ્વારા હવે દેશી ગાયોની